પ્રવીણભાઈ, ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે, પહેલા તો કઈ રીતે જુઓ છો આખી વાત?
ચોક્કસથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની જાહેરાત અત્યારે થઈ છે, અમે એને આવકારીએ છીએ અને વિસાવદરની જનતા વર્ષો ઘણા સમયથી ચૂંટણીની રાહ જોઈને બેઠી હતી અને લોકશાહીની ઢબે જોવા જઈએ તો વિસાવદરની જનતાને ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો હતો. તો આજે હું એવું માનું છું કે લોકશાહીની જીત છે અને અમે જે ચૂંટણીની જાહેરાત થઈ છે એમને આવકારીએ છીએ.
પ્રવીણભાઈ, અનેક મુદ્દાઓ વિસાવદરને લઈને હતા, જે ઇકોઝોનથી લઈ વિકાસની વાતોથી લઈ બધા જ મુદ્દા. હવે આમ આદમી પાર્ટી કયા મુદ્દાઓને લઈને લોકોની વચ્ચે જશે?
ચોક્કસથી લોકોના જે ત્યાં ગ્રાઉન્ડ લેવલના મુદ્દાઓ છે, ઇકોઝોનની સમસ્યાઓ છે, સાથે સાથે અત્યારે બાગાયતને લઈને ખૂબ મોટા પ્રશ્નો છે, કેરીનો પાક મોટા પાયે નિષ્ફળ થયો છે, રોકડિયા પાક ખૂબ મોટા પાયે નિષ્ફળ થયા છે. આ તમામ મુદ્દાઓને લઈને અમે જનતા વચ્ચે, ખેડૂતો વચ્ચે જવાના છીએ અને સાથે સાથે ત્યાંના જે સ્થાનિક મુદ્દાઓ છે, વિસાવદરની જે જનતા છે, વિસાવદરનો વિસ્તાર છે, એનો વિકાસ કઈ રીતે થાય, ત્યાંના ખેડૂતો જે છે એમનું કઈ રીતે ડેવલપ વધારે એમની સારી આવક ઉત્પન્ન થાય અથવા એના માટે શું કરી શકીએ, એ તમામ મુદ્દાઓ સાથે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી ચૂંટણી લડશે.
પ્રવીણભાઈ, તમારા જ એક ઉમેદવાર હતા કે જે ધારાસભ્ય પદ એમને મેળવ્યું હતું તમારી જ પાર્ટીમાંથી, આમ આદમી પાર્ટીમાંથી, ભૂપતભાઈ ભાયાણી, એના વિશે આજે તમારે શું માનવું છે, શું કહેશો?
એ ભૂતકાળ થઈ ગયો છે, એના વિશે હવે ચર્ચા કરવાનો કોઈ મતલબ નથી. હવે તો વર્તમાનમાં જે અત્યારે સ્થિતિ ઊભી થઈ છે, વર્તમાનમાં અમે અમારા મુદ્દાઓને લઈને જવાના છીએ.
કારણ કે પ્રવીણભાઈ, હમણાં જયારે ભૂપતભાઈ જોડે મારી વાત થઈ તો એમણે એવું કહ્યું કે હું જે પાર્ટીમાંથી ધારાસભ્ય બન્યો હતો એ પાર્ટીને ખબર જ નથી કે કઈ રીતે કામકાજ કરવું.
ભૂપતભાઈએ જો એવું બયાન આપ્યું હોય તો ભૂપતભાઈ તો પેલા સમજણવાળા વ્યક્તિ કહેવાય. એમને એ ખબર, એણે એવું બયાન આપ્યું હોય કે હું જે પાર્ટીમાં ધારાસભ્ય હતો એ પાર્ટીને જ ખબર નહોતી કે કઈ રીતે કામ કરવું, તો તમે પાર્ટીમાં શું કામ જોડાયા હતા? ટિકિટ લેવા માટે શું કામ લાઈનમાં ઊભા હતા? ટિકિટ લઈને લડવા શું કામ આવ્યા હતા? બધી વાતો છે, વાહિયાત વાતો છે. પોતાના સ્વાર્થ માટે વિસાવદરની જનતા સાથે દગો કર્યો છે અને વિસાવદરની જનતા સાથે જે વ્યક્તિ દગો કર્યો એને બોલવાનો કોઈ અધિકાર નથી.
ભૂપતભાઈ ભાયાણી ચૂંટણી લડવા માટે પણ ફરી તૈયાર છે. તમને શું લાગે છે, વિસાવદરની જનતા ફરી એકવાર ભૂપતભાઈની ટિકિટ આપે અને એમને જીતાડશે ખરા?
હું તો કહું છું ભાજપને કે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપવી જ જોઈએ અને ભાજપ એમને ટિકિટના કમિટમેન્ટ સાથે જ લઈ ગઈ છે ને એટલા માટે જ એણે વિસાવદરની જનતા સાથે દગો કર્યો છે. તો મારું એવું માનવું છે કે ભાજપે ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ આપવી જ જોઈએ, તો દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય. અને વાત રહી બીજી કે જો બીજેપી ભૂપતભાઈ ભાયાણીને ટિકિટ નહીં આપે તો એનો મતલબ તો એવો થાય કે ભાજપે પણ ભૂપતભાઈ સાથે દગો કર્યો છે. એટલે હવે તો ભૂપતભાઈએ વિચારવાનું રહ્યું કે શું કરવું, શું ન કરવું, કારણ કે જે કંઈ પણ સ્વાર્થ માટે જે હેતુ માટે ગયા છે એ હેતુ એને સર થાય અને ચૂંટણી લડે એના માટે અમે આવકારીએ છીએ. લોકશાહીમાં દરેક વ્યક્તિને ચૂંટણી લડવાનો અધિકાર છે, તો અમે ઈચ્છીએ છીએ કે ભૂપતભાઈ ભાયાણી ચૂંટણીના મેદાનમાં આવે.
પ્રવીણભાઈ, હવે એક મહિનાથી ઘણો ઓછો સમય છે ચૂંટણીનો, કેવી રીતે આખું બધું મેનેજ કરવાનું અને જીત માટે કેટલી મહેનત કરવી પડશે?
ચોક્કસથી આમ આદમી પાર્ટી ખૂબ મહેનત કરશે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મહેનત કરશે અને સાથે સાથે આમ આદમી પાર્ટી કરતા પણ વિસાવદરની જે સામાન્ય જનતા છે, વિસાવદરના ખેડૂતો છે, એ મહેનત કરશે.
પ્રવીણભાઈ, એ છેલ્લો પ્રશ્ન મારો આપને છે કે વિસાવદરની જનતા ઘણા બધા પ્રશ્નો, એવો એક કેવો મોટો પ્રશ્ન હશે કે જે લઈને એનું નિરાકરણ લાવવા માટે આમ આદમી પાર્ટી લોકો વચ્ચે જશે અને આ એક મહિનાની અંદર બધું જ જે છે તે સોર્ટ આઉટ કરવાના પ્રયત્ન કરશે?
જો મુદ્દાઓની જ્યાં વાત છે ત્યાં સુધી અમારા લેવલથી જે કંઈ મુદ્દાઓના નિરાકરણ થતા હશે ચોક્કસથી અમારા લેવલથી અમે એને સોર્ટ આઉટ કરીશું. પરંતુ અમારો રોલ છે વિપક્ષ તરીકેનો, અમારો રોલ છે જનતાના મુદ્દા ઉપાડવાનો, અમારો રોલ છે ખેડૂતોના મુદ્દા ઉપાડવાનો. ત્યારે અમે ચૂંટણી જીતીશું અથવા ચૂંટણી લડવા નીકળ્યા છે તો જ અમે અવાજ ઉઠાવીશું, એ વાત ત્યાં ઇતિહાસ ગવાહ છે. ચૂંટણી લડવા નહોતા નીકળ્યા ત્યારે પણ ઇકોઝોનની લડાઈ જે છે અથવા ઇકોઝોનનો અવાજ છે એ આમ આદમી પાર્ટીએ જ ઉપાડ્યો હતો અને અન્ય મુદ્દાઓ જે છે એમનો અવાજ પણ આમ આદમી પાર્ટી ઉપાડ્યો હતો. એટલે જનતાએ ત્યાં આ લોકો જીતશે તો કામ કરશે એવી કોઈ રાહમાં જોવાની મુદ્દો જ નથી. ત્યાં એક જ મુદ્દાનો કાર્યક્રમ છે કે ચૂંટણી નથી લડ્યા છતાં પણ મુદ્દાઓ ઉપાડ્યા છે, તો જો ચૂંટણી જીતાડશે જનતા તો એના પરિણામો કંઈક વિસાવદરની જનતા માટે અને વિસાવદરના ખેડૂતો માટે અલગ હશે.
પ્રવીણભાઈ, એક એટલે કે ચૂંટણીની જાહેરાત નથી થઈ એ પહેલા જ આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાનું નામ જાહેર કરી દીધું. તો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે પેલા ગઠબંધન કર્યું, હવે ગઠબંધન તોડ્યું, હવે એ પણ કહે છે કે અમે ઉમેદવાર ઉતારવાના છે. તો સામે એક બીજી પાર્ટી છે, એટલે કે ચાર પાંખીયો જંગ છે અને ચાર પાંખિયા જંગ વચ્ચે ગોપાલ ઇટાલિયાનું નામ ખૂબ ચર્ચાઈ રહ્યું છે.
ચોક્કસથી આજે એ મોટી વાત છે, ખુશીની વાત છે કે ગમે એટલા પાંખિયા જંગની અંદર ગોપાલભાઈ ઇટાલિયાનું નામ ચર્ચામાં છે, સૌથી મોટી વાત છે. અને ચર્ચામાં એટલા માટે આવ્યું છે કે વિસાવદરની જનતા એમને પ્રેમ કરે છે, વિસાવદરની જનતા એમને વોટ આપવાની છે. વાત રહી બીજી કે જે કંઈ પણ લોકો અત્યારે ચૂંટણી મેદાનમાં ત્યાં ઉતરવાના છે, congress હોય કે અન્ય પક્ષો હોય, જે કોઈ પણ ચૂંટણી મેદાનમાં ઉતરવાના છે, તમામ લોકો ભાજપના ઇશારે ત્યાં ઉમેદવાર ઉભા રાખી અને બીજેપી પોતે જીતે એવા પ્રયત્નો ચાલી રહી છે અને બીજેપીને જીતાડવા માટે બીજા તમામ પક્ષો જે છે એ ઇવન ફંડ પણ બીજેપી દ્વારા મેનેજ થવાનું છે. પણ મારું એટલું છે કે જ્યારે જે વિસ્તારની અંદર ઇકોઝોનનો મુદ્દો હોય, જે વિસ્તારની અંદર ખેડૂતોના આવા જટિલ પ્રશ્નો હોય, ત્યારે જે જે લોકો બીજેપીને જીતાડવા માટે મદદ કરશે તમામ લોકો ત્યાંના ખેડૂત વિરોધી માનસિકતાવાળા લોકો હશે અને અને સમગ્ર ગીરની જનતાના વિરોધની માનસિકતા ધરાવતા લોકો હશે.